ઈશ્વર ક્યાં છે ફિલ્મ ના એક્ટર્સ ઓલપાડ તાલુકા ના કોબા ગામની મુલાકાત લીધી ઈશ્વર ક્યાં છે ફિલ્મ ના એક્ટર સ્વસ્તિક જોશી અને એમની ટીમ આજ રોજ કોબા ગામે મુલાકાતે પહોંચ્યા કોબા ગામના સરપંચ શ્રી દિલીપભાઈ એમનું સ્વાગત કર્યું ગામની પ્રાથમિક શાળામાં બાળકો સાથે વાર્તાલાપ કર્યો એમની સાથે એમના પિતાસી નીરવભાઈ જોશી બાળકોને પ્રોત્સાહન માટે જીવનમાં આગળ વધવા માટે કઈ રીતે જીવનમાં આગળ વધવું એના વિશે ખૂબ સુંદર સંદેશો પાઠવ્યો સ્વસ્તિક જોશીએ ખૂબ સુંદર છણાવટ કરી કણકણમાં ઈશ્વર છે એ આ ગુજરાતી ફિલ્મ નું મુખ્ય ટાઇટલ જે આપવામાં આવ્યું છે ઈશ્વર ક્યાં છે ખૂબ સુંદર ગુજરાતી ફિલ્મ હાલના સમયે ધૂમ મચાવી રહી છે કોબા મુલાકાતે આવી પહોંચ્યા વાતાવરણ અને શાળામાં બાગ બગીચો શાળાનું વાતાવરણ જોઈ ખુબ શાંતિ થઈ આ તકે શાળાના આચાર્યશ્રી ડોક્ટર ધર્મેન્દ્ર કુમાર મગનભાઈ પટેલ દ્વારા અને તમામ સ્ટાફ મિત્રો દ્વારા એમનું સન્માન કરવામાં આવ્યું